સિંગવડ તાલુકાના સીંગવડ ઘર ખાતેથી હોમગાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી. આ તારીખ 6/12/2025 શનિવારના રોજ 11 કલાક સુધીમાં સિંગવડ તાલુકાના સીંગવડ ઘર ખાતેથી 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડ દિવસની ઉજવણી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં કરવામાં આવી હતી. દેશના માજી વડાપ્રધાન સ્વર્ગવાસ મોરારજી દેસાઈના કાર્યકાળ દરમિયાન 6 ડિસેમ્બર 1947ના રોજ ગ્રામ સ્તરે લોકોની સહાયતા માટે જે માનદ હોમગાર્ડ દળની સ્થાપના કરવામાં આવતી હોય છે અને જે ગ્રામ્ય વિસ્તારોમાં આપત્તિ કે મુશ્કેલીના સમયમાં દરમિયાન ઝડપથી સહાય પહોંચાડવાનો તેનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો હતો. આ દિવસને યાદગાર બનાવવા માટે વર્ષ 6 ડિસેમ્બર હોમગાર્ડ દિવસની ઉજવવામાં આવી રહ્યો છે અને આ અવસરે રણધીકપુર માનદ હોમગાર્ડ યુનિટ રણધીકપુર ખાતે પણ 6 ડિસેમ્બર 2025ની સવારે પ્રભાત ફેરી અને માર્ચ પાસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રણધીકપુર યુનિટના 46 પુરુષ હોમગાર્ડ, 6 મહિલા હોમગાર્ડ અને એક હોમગાર્ડ કમાન્ડરે સક્રિય ભાગ લીધો હતો અને હોમગાર્ડ જવાનો દ્વારા શિસ્તબદ્ધ માર્ચ કરતા રણધીકપુર અને સિંગવડ નગરના જે પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. લોકોએ જવાનોને અભિવાદન કરતું સ્વાગત આપ્યું હતું અને તેમની સેવા ભાવના માટે પ્રશંસા પણ વ્યક્ત કરી હતી.